ઉના પોલીસ સ્ટેશન ACBની છૂટક પીએસઆઈ એચકે વરુનો ખાનગી વચેટિયો ઝડપાયો. દારૂના ક્વોલિટી કેસની મેટરને લઈને લેતી દેતી દીવના બાર સંચાલકનું નામ ન ખોલવા માટેના 5 લાખ રૂપિયા માંગ્યા હતા, જેમાં 1 લાખનો સોદો થયો નક્કી હોવાનું બહાર આવે છે. એક ખાનગી વચેટિયાની અટકાયત કરવામાં આવી છે, જેમાં એસીબી દ્વારા થતા ઉના પીએસઆઈ એચકે વરુનું નામ પણ ખુલ્યું છે. ઉના પીએસઆઈ એચકે વરુના વચેટિયાની ઉના સર્કિટ હાઉસ ખાતે પૂછપરછ શરૂ કરવામાં આવી છે. એસીબીના પીઆઈ દ્વારા ઉના પીએસઆઈ એચકે વરુની શોધખોળ શરૂ કરવામાં આવી છે, જેમાં પીએસઆઈ એચકે વરુ હાલ ભૂગર્ભમાં છે. હજુ ઉનામાં ગત ડિસેમ્બર માસમાં થયેલ એસીબી ટ્રેપની શાહી સુકાઈ નથી, ત્યાં જ ફરી એસીબીની ટ્રેપ થતાં પોલીસ બેડામાં નાસભાગ મચી છે.
ઘર જેવું જમવા પધારો. ભુજમાં સૌથી સસ્તું અને સારું ઘર જેવું જમવા એક વખત પધારી ખાતરી કરો. શુદ્ધ શાકાહારી, સ્વાદિષ્ટ અને ચટાકેદાર ભોજન જમવા આજે જ પધારો. સવારે ચા નાસ્તો, બપોરે તથા સાંજે રાત્રે જમવાનું ચાલુ છે. ટિફિન સેવા પણ ચાલુ છે. માસિક છૂટક જમવાનું ચાલુ છે. બહારના નાના મોટા ઓર્ડર ઉપર ખાસ ધ્યાન આપવામાં આવશે. સંપર્ક અતુલભાઈ મોતા, 9619282096, 9082860028. એકમ ભવન. એકમ ભવન મધ્યે રહેવા જમવાની સાથે ડાઇનિંગ હોલ, બેન્કવેટ હોલ તથા રૂમોની પણ સુંદર સવલતો ઉપલબ્ધ છે. હોટલ ઇલાર્ક પાછળ, સ્ટેશન રોડ, ભુજ, કચ્છ.